radhe krishna. આજે રાધા રાણીનો જન્મદિવસ અથવા પ્રાગટ્ય દિવસ છે, જે radha ashtami તરીકે ઓળખાય છે. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીના દિવસે બરસાનામાં રાધા રાણીના જન્મદિવસની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. રાધા અને કૃષ્ણ એકબીજાના પૂરક છે. જ્યાં કૃષ્ણ છે ત્યાં રાધા છે અને જ્યાં રાધા છે ત્યાં જ કૃષ્ણ છે. રાધાને કૃષ્ણની આત્મા કહેવામાં આવે છે. તેથી ભગવાન કૃષ્ણનું બીજું નામ રાધા રમણ છે. જેમ કૃષ્ણ ભગવાન અજન્મા છે તેવી જ રીતે રાધા પણ અજન્મા છે. શ્રી કૃષ્ણ વિશે લોકો ઘણી બધી વાતો જાણે છે, પરંતુ રાધા કોણ હતી, તેનો જન્મ કેવી રીતે થયો, તેના માતા પિતા કોણ હતા, રાધાજીએ કોની સાથે લગ્ન કર્યા, એની જેવા અનેક સવાલોના જવાબ લોકો નથી જાણતા. તો આજે રાધા અષ્ટમીના અવસર પર તમને રાધાજીના જન્મ અને જીવન સાથે જોડાયેલી મહત્વપૂર્ણ વાતો આ વિડીયોમાં જાણવા મળશે. સનાતન ધર્મના કરોડો અનુયાયીઓ છે જે રાધા રાણીનું નામ લઈને ભાવુક થઈ જાય છે. ધાર્મિક ગ્રંથોમાં જેટલું ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન છે એટલું જ વર્ણન શ્રીજી એટલે કે રાધા રાણીનું પણ છે. રાધા રાણી કોણ હતા એની વાત કરીએ તો રાધા રાણીનું વર્ણન શબ્દોની બહાર છે, તેમ છતાં કથાના માધ્યમથી તેમનો જવાબ આપી શકાય છે. જ્યારે ભગવાન નારાયણે મોહિની રૂપ ધારણ કર્યું ત્યારે ભોળાનાથ સહિત તમામ દેવતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. બધા દેવતાઓના મનમાં એક જ વિચાર હતો કે જો તેમને અર્ધાંગિની મળે તો મોહિની જેવી સુંદર મળે. ભગવાન નારાયણે દેવતાઓને જાણ કરી હતી કે તેમણે રાક્ષસોને ફસાવવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું છે, પરંતુ દેવતાઓ માનવા તૈયાર ન હતા. બધા દેવતાઓએ મોહિનીને અર્ધાંગિની તરીકે જોઈ, પરંતુ એકમાત્ર સૂર્ય ભગવાને તેમને પુત્રી તરીકે જોયા હતા. મોહિનીનું સ્વરૂપ જોઈને સૂર્ય ભગવાનનો સ્નેહ જાગી ગયો અને ભગવાન નારાયણને પણ આ ગમ્યું હતું. સૂર્યદેવને લાગ્યું કે હું પણ એટલો ભાગ્યશાળી હોય કે આવી સુંદર છોકરી મારી દીકરી બને અને હું તેનું કન્યાદાન કરી શકું. ભગવાન નારાયણે સૂર્યનારાયણ ભગવાનને કહ્યું, હું તમારી ભાવનાઓથી ખૂબ જ ખુશ છું. આગળ દ્વાપર આવી રહ્યો છે. હું કૃષ્ણ અવતાર ધારણ કરીશ. હું પરમ બ્રહ્મા કૃષ્ણનો અવતાર લઈશ અને મારી પોતાની આહલાદીની શક્તિ તમારી પુત્રી તરીકે જન્મશે. મારો જન્મ વ્રજમાં વૃષભાનુ તરીકે થશે.
ભગવાન નારાયણે સૂર્યદેવ આગળ કહ્યું કે તમારી પુત્રીના રૂપમાં મારી આહલાદીની શક્તિ એટલી સુંદર હશે કે તેને જોઈને લાખો મોહિનીઓ મંત્રમુગ્ધ થઈ જશે. એવું રૂપ ધારણ કરીને હું તમારી પુત્રી તરીકે જન્મ લઈશ. આ રીતે ભગવાન નારાયણે પોતે કિશોરીજી એટલે કે રાધારાણીના રૂપમાં અવતાર લીધો હતો. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર રાધારાણીનો જન્મ તેની માતાના ગર્ભમાંથી થયો ન હતો. તેઓ શ્રી કૃષ્ણની જેવા અજન્મા હતા. બ્રહ્મવૈવર્ત પુરાણમાં એક પૌરાણિક કથા અનુસાર રાધાજી શ્રી કૃષ્ણજી સાથે ગોલોકમાં રહેતા હતા. એકવાર તેમની ગેરહાજરીમાં શ્રી કૃષ્ણે તેમની બીજી પત્ની વિરજા સાથે ફરતા હતા. એટલામાં જ રાધાજી આવ્યા અને તેમને વિરજા પર ગુસ્સો આવ્યો એટલે તે ત્યાંથી ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણના સેવક અને મિત્ર શ્રી સુદામા એટલે કે શ્રી દામાજીને રાધાજીનું આ નિવેદન ગમ્યું નહીં. તેઓ રાધાજીને સારી અને ખરાબ વાતો કહેવા લાગ્યા. વાત એટલી હદે ખરાબ થઈ ગઈ કે રાધાએ ગુસ્સે થઈને શ્રી દામાજી એટલે કે સુદામાજીને આગામી જન્મમાં શંખચૂડ નામનો રાક્ષસ થવાનો શ્રાપ આપ્યો. આના પર શ્રી દામાજીએ તેમને પૃથ્વી પર માનવ સ્વરૂપમાં જન્મ લેવાનો શ્રાપ પણ આપ્યો હતો. રાધાજીનો જન્મ મથુરાના રાવલ ગામમાં વૃષભાનુજીની પત્ની કીર્તિની પુત્રી તરીકે થયો હતો, પરંતુ તે કીર્તિના ગર્ભમાં નહોતી. ભાદ્રપદની શુક્લ અષ્ટમી ચંદ્રાવસરની બપોરના સમયે પ્રસૂતિ ગૃહમાં અચાનક દિવ્ય પ્રકાશ ફેલાયો હતો. એવો પ્રખર પ્રકાશ ફેલાયો હતો કે સૌની આંખો મીચાઈ ગઈ હતી. થોડી વાર પછી ગોપીઓએ જોયું કે કીર્તિમૈયા પાસે એક નાની છોકરી હતી. તેની ચારે બાજુ દિવ્ય પુષ્પોના ઢગલા હતા. નૃગના પુત્ર રાજા સુચંદ્ર અને તેમના પૂર્વજોની માનસી પુત્રી કલાવતીએ બાર વર્ષ સુધી તપસ્યા કરી હતી અને બ્રહ્મદેવ પાસેથી રાધાને પુત્રી તરીકે પ્રાપ્ત કરવાનું વરદાન માંગ્યું હતું. પરિણામે દ્વાપરમાં તેઓ રાજા વૃષભાનુ અને રાણી કીર્તિ તરીકે જન્મ્યા. બંને પતિ પત્ની બની ગયા અને રાધાજીનો જન્મ થયો હતો. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર રાધાના લગ્ન રાયણ સાથે થયા હતા. રાયણ ભગવાન કૃષ્ણના જ અંશ હતા. જ્યારે રાધાને શ્રાપ મળ્યો ત્યારે શ્રી કૃષ્ણએ તેને કહ્યું કે તું માનવ સ્વરૂપમાં જન્મ લઈશ, પણ તું હંમેશા મારી સાથે જ રહેશે. તો મિત્રો, આ હતી રાધાજીની જન્મકથાની વાત. આશા રાખું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, જય શ્રી કૃષ્ણ.